vadodara શહેર ભાજપના ચૂંટાયેલા હોદ્દેદારોને જૂથબંધી અને આંતરિક ખેંચતાણને દૂર કરવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ભાજપ કાર્યાલય ખાતે હોદ્દેદારો સાથે બેઠક યોજી હતી. gujarat સરકારના ગૃહ રાજ્યમંત્રી અને vadodaraના પ્રભારી મંત્રી હર્ષ સંઘવી આજે vadodaraમાં આવ્યા હતા. બપોરે તેઓ vadodara આવી પહોંચ્યા હતા અને vadodaraના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના નિવાસસ્થાને શુભેચ્છા મુલાકાત લીધી હતી. જે બાદ ઇલેક્શન વોર્ડ નંબર 2ના જનસંપર્ક કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે તેઓએ ખાસ ઉપસ્થિત રહી કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. કાર્યાલય ઉદ્ઘાટન બાદ vadodara મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટર અને શહેર સંગઠનની ટીમ સાથે મહત્વપૂર્ણ બેઠકમાં ઉપસ્થિત રહેવા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સયાજીગંજ વિસ્તારમાં આવેલા મનુભાઈ ટાવર ખાતેના vadodara શહેર ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. આ બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના vadodara મહાનગરના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, ધારાસભ્ય કેયુર રોકડિયા, ચૈતન્ય દેસાઈ, મનીષાબેન વકીલ તથા અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. vadodara મહાનગરપાલિકાના કોર્પોરેટરો વચ્ચે ચાલી રહેલી જૂથબંધી તેમજ સ્થાયી સમિતિના સભ્યો વચ્ચેના આંતરિક ખેંચતાણને દૂર કરીને vadodaraના વિકાસ માટે તમામ લોકો પ્રયત્નશીલ બને તે માટેની શીખ બોધપાઠ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આપશે તેમ જાણવા મળ્યું છે.
મિત્રો બધા.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.